નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા.
ભરૂચના કરોડોના રોડની હાલત કંગાળ, વરસાદ પડતા જ શરૂ થયો ખાડાપૂરો અભિયાન. ત્રણથી પાંચ જુલાઈ વચ્ચે બે બે ચોરીમાં પચાસ લાખથી વધુની ચોરી થતાં લોકો ચિંતામાં મુકાયા. સારંગામની ચોરીની ઘટના બાદ વાગરામાં ચોરોએ ખાતર પાડ્યું. પાંચ લાખ ઉપરાંતની ચોરીની ઘટનાને અંજામ આપ્યો. તસ્કરોએ પોલીસ સહિત પ્રજાની પણ ઊંઘ હરામ કરી. પચાસ લાખ ઉપરાંતની ચોરીની ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ. મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા.
ભરૂચ શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા. આજથી હજારો વર્ષ પહેલા કરબલાના તપતા રણમાં સત્યના કાજે અસત્ય સામે દસ દસ દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા રહીને જંગ લડી અસત્ય સામે શીશ ન ઝુકાવી પોતાના અમૂલ્ય પ્રાણોની આહુતિ અર્પણ કરનાર ઇસ્લામ ધર્મના મહાન સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્રો હઝરત ઇમામ હસન, હઝરત ઇમામ હુસૈન તેમજ તેમના જાંબાઝ સાથીઓની યાદમાં સદીઓ વીત્યા છતાં પણ આજે પણ સમગ્ર વિશ્વના મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરાઈ રહી છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ અને તાલુકાઓમાં પણ કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે. ત્યારે યા હુસૈન યા હુસૈનના નારા વચ્ચે શહેરમાં ગતરોજ કતોપોર બજાર, દરવાજા, ફાટા તળાવ, ફુરજા રોડ, ચાર રસ્તા સહિતના આસપાસના વિસ્તારોમાં તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. તેમજ શહેરમાં ઠેર ઠેર મોહરમ પર્વ નિમિત્તે શરબત, દૂધ, કોલ્ડ્રિંક સહિતની નિયાઝનું પણ ખાસ વિતરણ કરવામાં આવ્યું હતું. મોહરમ પર્વ નિમિત્તે મસ્જિદોમાં પણ ખાસ બયાનોના કાર્યક્રમ રાખવામાં આવે છે, તો કેટલાય લોકો આ દિવસે રોજા રાખી બંદગી પણ કરતા હોય છે. ભરૂચ જિલ્લામાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વ મનાવવામાં આવ્યો હતો. આ વેળાએ મુસ્લિમ સમાજના આગેવાનોએ પોલીસ પ્રશાસનની કામગીરીને બિરદાવી ડીવાયએસપી સી કે પટેલ તેમજ અન્ય પોલીસ અધિકારી કર્મચારીઓને ફૂલહાર પહેરી સન્માનિત કર્યા હતા.
ભરૂચમાં વરસાદની સાથે જ નગરપાલિકાએ દર વર્ષની જેમ ખાડા પૂરવાના અભિયાનનો પ્રારંભ કર્યો છે. શહેરમાં આઇકોનિક રોડ સહિતના મુખ્ય માર્ગ પર વરસાદના કારણે પડેલા ખાડાઓ પૂરવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરીને કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે નગરપાલિકા દ્વારા દર વર્ષે રોડનું નવીનીકરણ અને સમારકામ કરવામાં આવે છે, પરંતુ વરસાદ શરૂ થતાં એ જ રસ્તાઓ ફરી ખસ્તા હાલ બની જતા હોવાથી આ અભિયાન જરૂરી બની જાય છે. આજના દિવસે શહેરના શક્તિ સર્કલથી ભૃગુ ઋષિ બ્રિજના નીચે આવેલ સર્વિસ રોડ પર મોટા ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સંદર્ભે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે વરસાદ દરમિયાન યોગ્ય રીતે રોડની કામગીરી શક્ય નથી. ખાડા પૂરવા છતાં સ્થિતિ ફરી એ જ થઈ જાય છે. હાલ આઇકોનિક રોડ માટે મંજૂરી મળી ગઈ છે, પરંતુ વરસાદને કારણે કામગીરી રોકવી પડી છે. તેમ છતાં વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટે હાલના ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
અ, ભરૂચ નગરપાલિકા એરિયા અને જિલ્લામાં છેલ્લા લગભગ ઘણા સમયથી સતત વરસાદ ચાલુ છે. નગરપાલિકાએ જે નવા રોડ બનાવ્યા છે એ સિવાય જે જૂના રોડો છે એની ઉપર સતત વરસાદના કારણે જે જે જગ્યા ઉપર ખાડા પડેલ છે અથવા તો ટ્રાફિકને અડચણરૂપ થાય એવું થયું છે, ત્યાં ગઈકાલ રાતથી જે વરસાદ બંધ થયો છે, આજે સવારથી અમે અમારી ટીમ સાથે સ્થળ તપાસ કરવા માટે નીકળેલા છીએ. કારોબારી ચેરમેન હેમેન્દ્રભાઈ પણ મારી સાથે છે અને અમારો નગરપાલિકાનો સ્ટાફ પણ જોડે છે. અ, અને જ્યાં જ્યાં આવા પ્રશ્ન દેખાઈ રહ્યા છે ત્યાં અમે જોડે રહી અને અ, ઓછી તકલીફ પડે અને ખાડાના કારણે કોઈ અ, હેરાનગતિ ના થાય એ માટે અમે કાર્યવાહી હાથ ધરીએ છીએ.
સર, હાલમાં આજે આઇકોનિક રોડની વાત કરીએ ત્યાં પણ ખાડા પડી ગયા છે અને એ પણ રોડ તૂટી જવા પામ્યો છે, શું કહેશો?
આઇકોનિક રોડ ઉપર જે ખાડા પડ્યા છે, આઇકોનિક રોડ અમે ચાલુ કર્યો ત્યારે સતત વરસાદના કારણે અમે રોડ પૂરો ના કરી શક્યા અને જે તે સ્ટેજે એને ચાલુ વરસાદના કારણે રાખવો પડ્યો છે. વરસાદ પૂર્ણ થયા પછી એ વ્યવસ્થિત થશે, પણ હાલ જે એની ઉપર ખાડા પડે છે અથવા તો અ, જે કંઈ પ્રોબ્લેમ રહે છે એના માટે અમે સતત એની ઉપર જેમ વરસાદ બંધ થાય વરસાદ બંધ થાય એટલે અમે લેવલ કરીએ છીએ, ખાડા પૂરીએ છીએ. હવે વરસાદ ચાલુ થાય એટલે ફરીથી એ પ્રશ્ન પાછો ઊભો થાય, એટલે સતત અમે આ કાર્યવાહી ચાલુ રાખી છે. આજે પણ આઇકોનિક રોડ ઉપર અ, સવારે બ- જે આપણું ટાઉન હોલ હતું એની સામેના ભાગમાં લેવલ કર્યું છે અને અત્યારે કોર્ટની સામેનો જે એરિયા છે એની ઉપર પણ લેવલ અત્યારે થશે.
વાગરા પંથકમાં તસ્કરોએ ધોળે દિવસે પાંચ લાખ રૂપિયાની મત્તા પર હાથફેરો કરતા પોલીસ પર પડકાર ફેંક્યો છે. વાગરા પંથકમાં ચોર ટોળકી ફરી સક્રિય બની હોય તેમ લાગી રહ્યું છે. એક બાદ એક ચોરીની ઘટનાઓનો અંજામ આપી તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. વાગરાના હનુમાન ચોકડી વિસ્તારમાં આવેલ ખુશ્બુ કોમ્પ્લેક્સમાં રહેતા તોસીફ ગુલામ મોહમ્મદ સિંધા નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓની પત્ની પણ ત્યાં જ તેઓ સાથે જ નોકરી કરે છે. ગત પાંચ જુલાઈના રોજ તોસીફ સિંધા નિત્યક્રમ મુજબ નવ વાગે નોકરીએ જવા નીકળ્યા હતા અને સાડા દસ વાગ્યાના અરસામાં તેઓની પત્ની પણ નોકરી જવા ઘરેથી નીકળી ગયા હતા. લગભગ બપોરે એક વાગ્યે તેઓની પત્ની ઘરે જમવા માટે ગયા હતા. થોડીક વાર બાદ તોસીફ પણ ઘરે જમવા આવ્યા હતા. તે સમયે તેઓની પત્નીએ તેમને જણાવ્યું હતું કે હું ઘરે આવી ત્યારે ઘરનો દરવાજો બંધ જ હતો. મેં લોક ખોલી ઘરમાં પ્રવેશ કર્યો. ઘરની લાઇટ ચાલુ હતી, તેથી મેં તુરંત જ તિજોરીમાં તપાસ કરતા મારું પર્સ ખુલ્લું જણાયું હતું. લોકર ખોલવાની ટ્રાય કરી પણ લોકર ખુલતું નથી, જેથી તોસીફને તરત જ બીજા લોકરમાંથી ચાવી કાઢી લોકર ખોલી થેલીમાં તપાસ કરતા તેઓ મૂકેલા ઘરેણાં ગાયબ જણાતા બંને પતિ પત્ની ચોંકી ઉઠ્યા હતા. તેઓએ ઘરમાં તપાસ કરવા છતાંય ઘરેણાં મળી આવ્યા ન હતા, જેથી સાડા દસથી એક વાગ્યા વચ્ચેના સમયગાળા દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઇસમોએ તેઓના ઘરની બારીમાંથી ઘરમાં પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાનો અહેસાસ થયો હતો. તેઓની તિજોરીમાં રાખેલો સોનાનો હાર, પાટલા, સોનાની ચેઇન સહિત સાત તોલા વજનના સોનાના ઘરેણાં જેની કિંમત પાંચ લાખ છપ્પન હજારની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે તેઓએ વાગરા પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવી હતી. અત્રે નોંધનીય છે કે સારણ ગામ ખાતે થયેલી ચોરીના બનાવમાં પણ તસ્કરો બારી મારફતે જ ઘરમાં ઘૂસ્યા હતા. આ ચોરીમાં પણ સેમ મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી હતી. વાગરા પોલીસે ઘટના સ્થળે તપાસ કરી આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરવા સહિતની કામગીરી હાથ ધરી હતી. જોકે ધોળે દિવસે જ તસ્કરોએ ચોરીની કરતૂતને અંજામ આપતા નગરમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ભરૂચના ઝાડેશ્વર ગામની ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં એક વોટથી સિંદૂર પેનલના મહેશ નિઝામ ડેપ્યુટી સરપંચ બન્યા હતા. ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયત કચેરી ખાતે અધ્યાશી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી રમેશ આહિરની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સિંદૂર પેનલના મહેશ નિઝામા અને કૃષ્ણા ચિરાગભાઈએ ઉમેદવારી નોંધાવી હતી. જે ચૂંટણી પ્રક્રિયામાં મહેશ નિઝામાને તેર વોટ મળ્યા હતા, જ્યારે કૃષ્ણા ચિરાગને બાર વોટ મળ્યા હતા, જેમાંથી એક વોટથી મહેશ નિઝામા વિજેતા બનતા તેઓ ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા હતા. સિંદૂર પેનલના મહેશ નિઝામા ડેપ્યુટી સરપંચ બનતા તેઓના ટેકેદારોએ તેઓને વધાવી લીધા હતા.
હું રમેશભાઈ ડી આહિર, અધ્યાસી અધિકારી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત ભરૂચ. આજ રોજ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચની ચૂંટણીના કામે અમે અધ્યાસી અધિકારી તરીકે ફરજ બજાવેલી છે, જેમાં બે ઉમેદવાર હતા. એમાં એક મહેશભાઈ કાંતિભાઈ નિજામા અને બીજા ક્રિષ્ના ચિરાગ કુમાર ગોહિલ. બંને ઉમેદવારના મતદાન થતાં સૌથી વધુ મત મહેશભાઈ કાંતિભાઈ નિજામાને મળતા તેઓ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા જાહેર.
સિંદૂર પેનલના એ જ્યારે મારી એક નિશાન જોઈને જ્યારે લોકોએ મને ખૂબે ખૂબે મત આપ્યો છે, એ આજે મારી જનતાને, આજે મારી જે ભાઈઓ બહેનો, મારા વડીલો, જે મારા ખરી રીતે જો મને ખૂબે ખૂબે મત આપ્યો હોય, હું બદલ હું આજે એમનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. ને આજે મારા મીડિયા ભાઈઓ કે મારા અધિકારીઓએ જે મને સાથ સહકાર આપ્યો હોય એ બદલ ખૂબ ખૂબ એમનો હું આભાર માનું છું. ભારત માતા કી જય.
અંકલેશ્વરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા. અંકલેશ્વર શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયામાં જુલુસ નીકળ્યા હતા. કોમી એકતા અને શાંતિપૂર્ણ માહોલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તાજિયા જુલુસનું સમાપન થયું હતું. અંકલેશ્વર શહેર તથા તાલુકામાં હઝરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે, ત્યારે યા હુસેનના નારા વચ્ચે અંકલેશ્વર શહેરના કસબાતીવાડ, હઝરત હલીમસા દાતાર ભંડારી, કાગઝીવાડ, સેલારવાડ, તાડફળિયા, સર્વોદયનગર સહિત વિવિધ વિસ્તારોમાંથી અઢારથી વધુ કલાત્મક તાજિયાઓનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. તાજિયા જુલુસ દરમિયાન શહેરમાં ઠેર ઠેર શરબત, દૂધ સહિતની નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાજિયાના જુલુસ નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ તમામ તાજિયાઓને પિરામણ નાકા પાસે મોડી રાત્રિના ઠંડા કરી ત્યાંથી બીજા દિવસે વહેલી સવારે નર્મદા નદીમાં વિસર્જિત કરવામાં આવ્યા હતા.
આમોદ શહેરમાં વરસતા વરસાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા શરીફનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. આમોદ બાદશાહ બાપુના બગીચામાં અને પુરસા રોડ નવી નગરીમાં મોહરમ મહિનાના પહેલા ચાંદથી દસમા ચાંદ સુધીમાં ભેગા મળીને કુરાન ખાની, યાસીન શરીફ, સલાતો સલામ, અલ્લાહુ અકબર તથા સુભાન અલ્લાહ વગેરે ઝિક્રો અઝકાર કરી ઇમામે આલી મકામ સૈયદુસ્સોહદા હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ તથા કરબલાના તમામ જાનિસારોને તથા કરબલા બાદ જે સાબિરીનોએ સબ્ર કરી તેઓ તમામને નઝર કરી સૈયદો સોહદાના ફેઝ અને બરકતથી માલામાલ થવાની દુઆઓ કરી હતી. મુસ્લિમ બિરાદરો મોહરમના પ્રથમ ચાંદથી દસમા ચાંદ સુધી એટલે કે દસ દિવસ સુધી બંદગી કરી કરબલાના મેદાનમાં સત્ય માટે પોતાના પ્રાણનું બલિદાન આપી ઇસ્લામ ખાતર શહીદી વહોરનાર હઝરત ઇમામ હુસેન અને તેમના બોતેર સાથીઓની યાદમાં દસ દિવસ સુધી નગરના અલગ અલગ વિસ્તારોમાં કુરાનખાની નઝમો પઢી તેઓની યાદગીરી સ્વરૂપે કરબલાની યાદ ઝાંખી કરાવતા સુંદર અને કલાત્મક તાજિયાઓનું નિર્માણ કરી હઝરત ઇમામ હુસેનની યાદો તાજી કરે છે. આમોદ શહેરના તમામ વિસ્તારના તાજિયા બપોરના બે વાગ્યા બાદ પોતાના મોહલ્લાથી વાવડી ફળિયા જુમ્મા મસ્જિદ અખાડા ઉપર બેઠક કરવામાં આવે છે. ત્યારબાદ મેઇન બજારમાં ચારથી પાંચ જગ્યાએ બેઠક કરી તિલક મેદાન સુધી જુલુસ કાઢી ઉજવવામાં આવે છે. જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોના હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શ્રીફળ વધેરી પોતાની માન્યતા અને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દૂધનું તેમજ શરબતોનું વિતરણ કરે છે. યા હુસેન યા હુસેનના નારાઓ અને હાથમાં તિરંગા સાથે રિફાઈની ઝરપો બતાવી ઢોલક તથા ડીજેના અવાજે હર્ષ ઉલ્લાસથી તાજિયા જુલુસ તિલક મેદાને પહોંચ્યું હતું. તિલક મેદાન ખાતે બેઠક કરી હઝરત ઇમામ હુસેનની યાદોને તાજા કરી તાજિયા ઉપર પાણી છાંટી ઠંડા કર્યા હતા. જુલુસ દરમિયાન ઠેર ઠેર અલગ અલગ પ્રકારના ન્યાઝનું વિતરણ થયું હતું. જ્યારે આમોદ નગરપાલિકા દ્વારા જુલુસના રૂટ પર લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ચાલુ વરસાદે ખડે પગે બાજ નજર રાખતા નજરે પડ્યા હતા અને સમગ્ર નગરમાં ચુસ્ત બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવી હતી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તાલા વબરકાતુહુ. દસ મુહર્રમ એટલે આશુરાનો દિવસ. અલ્હમ્દુલિલ્લાહ, આ આખા ગામના દરેક વિસ્તારમાંથી જરી અને તાજિયા નીકળે છે. વાવડી મોહલ્લામાં હુસૈની કમિટી હુસૈની ચોકમાં એકત્રિત થાય છે. ત્યાંથી પછી સવારી નીકળે છે અને તિલક મેદાનમાં આવી અને અમારી યાત્રાનું સંપન્ન થાય છે. અલ્હમ્દુલિલ્લાહ, કોમી એકતાનું પ્રતીક જોવા મળતું હોય છે. અહીંયા દરેક કોમના, દરેક કોમ્યુનિટીના, મઝહબના, દરેક મઝહબના લોકો અહીંયા આવે છે. અલ્હમ્દુલિલ્લાહ, પોતપોતાની આસ્થાઓને મૌલા હુસૈન અલૈહિસ્સલામની બારગાહમાં રજૂ કરે છે. અલ્હમ્દુલિલ્લાહ, નવાસાઈ રસૂલની શહાદતથી ઇસ્લામ ફરી એક વખત જિંદા થયો છે. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો શુકર છે કે અમને આ વખતે પણ એમના જશ્ન મનાવવાની એક તૌફીક અતા કરી.
આમીન યા રબ્બલ આલમીન.
રાજપીપળા શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં વિવિધ વિસ્તારોમાંથી કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા. મોહરમના નવમા અને દસમા ચાંદ એટલે કે આસુરાના દિવસે આયોજિત આ જુલુસમાં મુસ્લિમ સમાજના મોટી સંખ્યાના યુવાનો જોડાયા અને ખભે ઉંચકીને તાજિયા કાઢવામાં આવ્યા. કરબલાના વીર યોદ્ધાઓનું સ્મરણ કર્યું. તાજિયા જુલુસના માર્ગે ઠેર ઠેર શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ અને નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું. કરબલાની લડતમાં સત્ય માટે જીવ ગુમાવનાર હઝરત ઇમામ હુસેન, હઝરત ઇમામ હસન તથા તેમના સાથીઓના બલિદાનને યાદ કરતી આ પરંપરા વિશ્વભરમાં જીવંત રહે છે. મોહરમ પર્વ દરમિયાન મસ્જિદોમાં ખાસ બયાનના કાર્યક્રમો યોજાયા. ઘણા મુસ્લિમોએ આ દિવસે રોજા રાખી બંદગી કરી. રાજપીપળા જિલ્લામાં પર્વ દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે પોલીસ તંત્રે સમગ્ર વિસ્તારમાં કડક પેટ્રોલિંગ કર્યું. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિજાતિ સમુદાયના લોકોને પાયાની માળખાકીય તથા વ્યક્તિલક્ષી યોજનાઓના લાભો ઘર બેઠા મળી રહે તે માટે દેશ અને રાજ્યવ્યાપી ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ગામોમાં કેમ્પ યોજાઈ રહ્યા છે. ત્યારે આજરોજ અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગડખોલ સહિત આસપાસના દસથી વધુ ગામના લોકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો હતો. આ યોજાયેલા કેમ્પમાં આજુબાજુના ગ્રામજનોએ જાતિના દાખલા, આધાર કાર્ડ, કિસાન સન્માન નિધિ યોજના, પોષણ વાટિકા, માતૃવંદના, રેશન કાર્ડને લગતી કામગીરી, ગંગા સ્વરૂપ યોજના સહિતની વિવિધ યોજનાઓના લાભો લીધા હતા. આ પ્રસંગે સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ અને તલાટીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર તાલુકાના ગડખોલ મુકામે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓનો જે લાભ ગામ ગામડામાં આપે છે, તેનું આજે એક જ સ્થળે દસથી બાર જેટલા ગામોનું સંકલન ક્લસ્ટર બનાવી એક જ જગ્યાએ ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં આજુબાજુના જે દસથી બાર જેટલા ગામો છે તેમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે યોજનાઓ ચાલે છે તેમાં સંપૂર્ણ સો ટકા લાભ મળે અને આજે જેટલા ગામો અહીંયા નક્કી કરવામાં આવેલ છે એ તમામ ગામોને આજે સ્થળ પર જ લાભ આપવામાં આવશે.
આપના માધ્યમથી જણાવું છું કે આ કાર્યક્રમ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે કંઈ યોજનાઓ ચાલે છે એમાં સો ટકા સો ટકા લાભ મેળવો એવી મારી તમામ લાભાર્થીઓને નમ્ર વિનંતી છે.
શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ અને અમિતભાઈ પ્રજાપતિ દ્વારા નગરપાલિકા શાળા સંચાલિત ગાયત્રી નગર મિશ્ર શાળાના વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળા પરિવાર તરફથી શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટના પ્રમુખ પરેશ લાડને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા, જ્યારે અમિત પ્રજાપતિને શાળાના બાળકોને નોટબુક વિતરણ કરવા બદલ તેઓને પણ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટના પ્રમુખ પરેશ લાડ, વિકાસ સોની, કમલેશ પરમાર, જયદીપ મહારાજ, ધર્મેશ સોલંકી, હિરેન રાણા, નોટબુક વિતરણના દાતા અમિત પ્રજાપતિ તેમજ શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ હાજર રહ્યા હતા.
શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ દર વર્ષે ગૌરી ગૌરી વ્રત નિમિત્તે અમે ગાયત્રી સ્કૂલમાં અમે આવીએ છીએ. એમનું ડ્રાયફ્રૂટનું વિતરણ હોય. આ વખતે અમે ભવ્ય શોરૂમના માલિક અમિતભાઈ સાથે જોડાઈને નોટબુકનું વિતરણ પણ કર્યું છે. આજે દર વર્ષે અમે સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ દર વર્ષે કંઈક છત્રી હોય, રેનકોટ હોય, અવનવા કાર્યક્રમો કરતા જ આવ્યા છે. મંદિરને લગતા આખા વર્ષમાં રથયાત્રા હોય તો અમે સૂકી ભાજીનું વિતરણ કરીએ છીએ, નવરાત્રિનું આયોજન કરીએ છીએ. આવા અવનવા કાર્યક્રમો મંદિરના ટ્રસ્ટના નેજા હેઠળ અમારા મંદિર થકી અમે સંપૂર્ણ આ કાર્ય કરતા હોઈએ છીએ અને અમને આમાં ખુશી મળે છે. અમને દર વર્ષે કંઈક ને કંઈક નવું કરવાની ઈચ્છા પ્રેરિત થતી હોય. જેમ અમિતભાઈ આ વખતે અમને સપોર્ટ કરીને નોટ વિતરણમાં અમને સહાય કરી, એમનો પણ આ તબક્કે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને તમામ સ્કૂલના ટીચર્સ અને તમામ વિદ્યાર્થીઓને અમે આવનારું વર્ષ સારું જાય, સુખી રહે એવી અમારા મંદિર તરફથી, માતાજી તરફથી અમને પ્રાર્થના કરીએ છીએ.
અંકલેશ્વર સારંગપુર ગામની મદનીનગર બે માં મધરાતે તસ્કરોએ મકાનને નિશાન બનાવી વીસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના સારંગપુર ગામની મદનીનગર બે સોસાયટીમાં રહેતા મુઝમીર મલિક રાતે પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા વીસ હજાર અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી થઈ હોવાનું માલુમ પડતા મુઝમીર મલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી.
રાતે એક વાગ્યાથી ત્રણ વાગ્યા દરમિયાન ચોરી થઈ છે, જેમાં લગભગ સુન્ના આશરે સોનાની સોનાની ચેનો, દસ ચેનો અને ચાંદીની વસ્તુઓ અને રોકડા આશરે વીસ હજાર રૂપિયા ચોરી થયા છે.
પોલીસને જાણ કરી છે?
પોલીસને જાણ કરી દીધી છે. પોલીસ આવીને ચેકિંગ કરીને ગયા છે. જસ્ટ કેસ ચાલુ છે.
ટોટલ કેટલાની ચોરી થઈ છે?
ટોટલ આશરે આશરે પાંચ લાખ જેવા.
ભરૂચના વરડિયા નજીક ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર આજ રોજ સવારના સમયે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા. ટ્રાફિક જામના પગલે વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય વરડિયા નજીક આવેલ ભૂખી ખાડીના બ્રિજ પર માર્ગ પર ખાડા પડી જવાના કારણે વાહનો પંતર ગતિએ ચાલી રહ્યા હોવાથી ટ્રાફિક જામ સર્જાયો હતો. તંત્ર દ્વારા માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવે એવી વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. વાગરાના સલાદરા નજીક રેતી ભરેલ હાઈવા ડમ્પર પલટી મારી ગયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. વાગરા તાલુકાના સલાદરા નજીક આવેલ પેટ્રોલ પંપ પાસે હાઈવા ડમ્પરને અકસ્માત નડ્યો હતો. બનાવ અંગે મળતી માહિતી મુજબ આજે સાંજના સમયે ભરૂચ તરફથી રેતી ભરેલ એક હાઈવા ડમ્પર, જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ એ ડબલ્યુ તેતાલીસ એકસઠ, જે વાગરા તરફ આવી રહ્યો હતો, તે દરમિયાન ચાલકે કોઈક અગમ્ય કારણોસર સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર રોડની સાઈડમાં પલટી મારી ગયું હતું. જોકે સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો હતો. વધુમાં ઘટના વેળાએ સામેથી કોઈ વાહન આવતું ન હોવાથી મોટી દુર્ઘટના થતી અટકી હતી, પરંતુ અકસ્માતમાં ડમ્પરને ભારે નુકસાન થવા પામ્યું હતું. ઘટનાને પગલે લોકટોળા ભેગા થઈ જતા માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ રાહત અનુભવી હતી. Indian Red Cross Society Gujarat રાજ્ય શાખાના ચેરમેન અજયભાઈ પટેલના માર્ગદર્શનથી ગુજરાતના અમદાવાદ ખાતે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના હોલ ખાતે મેન્ટલ હેલ્થ હીરો તરીકે બે દિવસની તાલીમ અપાઈ હતી. ગુજરાત સરકારના mental health programme officer doctor Ajaybhai ચૌધરીની team દ્વારા અનુભવી ફેકલ્ટી દ્વારા આ વિશેષ તાલીમ આપવામાં આવી, જેમાં એકસો સત્તર સ્વયંસેવકો જોડાયા, જેઓ સમગ્ર ગુજરાત રાજ્યમાં મેન્ટલ હેલ્થ વોરિયર તરીકે કાર્ય કરશે. ચાર પાંચ જુલાઈ બે હજાર પચીસના બે દિવસના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે doctor Jayanti Ravi I A S, Additional Chief Secretary, Revenue Department, Gandhinagar, Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, ગુજરાત રાજ્ય રેડક્રોસ ચેરમેન અજયભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવોની ખાસ ઉપસ્થિતિમાં તાલીમાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં ભરૂચ જિલ્લામાંથી સંકેત પટેલને મેન્ટલ હેલ્થ હીરો વોરિયર્સ તરીકે સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાનના ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત કરતી કન્યાઓને સૂકો મેવો અને અન્ય ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના સેવાભાવી બહેન ભાઈઓ દ્વારા નાસ્તો, સૂકો મેવો, ચોકલેટ, કપડાં, મેકઅપનો સામાન, મહેંદીના કોન, પેન્સિલ વગેરે ચીજવસ્તુઓ આપવામાં આવી. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, પ્રકાશચંદ્ર પટેલ, પ્રમુખ અંજલિબેન ડોગરા, joint secretary Seemaben Chudasama, project chairman Urviben Chudasama તથા આશ્રમ શાળાના આચાર્ય રંજનબેન, શિક્ષકો તથા સ્ટાફે હાજર રહી કન્યાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ સેવા માટે સંસ્થાના પ્રમુખ યોગેશભાઈ જોશીનું માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. આ પ્રસંગે સંસ્થાના સ્થાપક હેમાબેન પટેલ દ્વારા સેવા કાર્યમાં સહયોગી દાનદાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા.
ભરૂચના કરોડોના રોડની હાલત કંગાળ. વરસાદ પડતા જ શરૂ થયો ખાડા પૂરો અભિયાન. ત્રણથી પાંચ જુલાઈ વચ્ચે બે બે ચોરીમાં પચાસ લાખથી વધુની ચોરી થતાં લોકો ચિંતામાં મુકાયા. સારંગામની ચોરીની ઘટના બાદ વાગરામાં ચોરોએ ખાતર પાડ્યું. પાંચ લાખ ઉપરાંતની ચોરીની ઘટનાને અંજામ આપ્યો. તસ્કરોએ પોલીસ સહિત પ્રજાની પણ ઊંઘ હરામ કરી. પચાસ લાખ ઉપરાંતની ચોરીની ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ. આજના CT news અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.